દાહોદ રેલવે સ્ટેશને વડોદરા કોટા પાર્સલ ટ્રેન પર RPF જવાન ચડવા જતા પગ લપસી જતા RPF જવાનને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આજરોજ રવિવાર દસ પંચાવન કલાકની આસપાસ વડોદરાથી કોટા તરફ જતી train Dahod railway station platform number ત્રણ પર રોકાતા મધ્યપ્રદેશના મેઘનગરથી દાહોદ કંઈ કામ અર્થે આવેલ RPF જવાન આદેશકુમાર શિશપાલસિંહ કટારિયા, ઉંમર વર્ષ પાંત્રીસે, વડોદરા કોટા ટ્રેનમાં બેસી દાહોદથી મેઘનગર જવા નીકળ્યા હતા. જે દરમિયાન RPF જવાન આદેશકુમાર વડોદરા કોટા પાર્સલ ટ્રેન પર ચડવા જતા પગ લપસી જતા તેઓ ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે આવી જતા ટ્રેન એમના પગ પર ફરી વળતા તેઓના પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ રેલવે રાજકીય પોલીસ અને RPF પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત RPF જવાનને સારવાર માટે દાહોદના દર્પણ ટોકીઝ રોડ નજીક ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડી કાયદેસરની કાર્યવાહી કરી વધુ પૂછતાછ હાથ ધરી હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.